આખા મરચાંની રેસીપી. કટ કરેલા મરચાં છે, ચવાણું ને ગાંઠિયા. ખાયણીમાં નાખશું ચવાણું ને ગાંઠિયા મિક્સ કરીને. મિક્સ થઈ જાય ત્યાં પછી એને વાટી નાખવાનું. વટાઈ જાય ત્યાં પછી એને મિક્સ કરી દેવાનું. સારી રીતે માવો તૈયાર થઈ જાય એ રીતનું મિક્સ કરવાનું. આપણે લેશું ચણાનો લોટ, તે મિક્સ કરી દઈશું સારી રીતે. મિક્સ થઈ જાય ત્યાં પછી લસણ વાટીશું. લસણ પણ મિક્સ કરી નાખશું અંદર સારી રીતે. સારી રીતે મિક્સ કરી દેવાનું. મિક્સ થઈ જાય ત્યાં પછી ધાણા પાવડર, મરચુંનો પાવડર નાખી દેવાનો. સારી રીતે મિક્સ કરવાનું. આપણી યુનિક રેસીપી તૈયાર થાય છે આ મરચાં ભરેલી ચવાણું અને ગાંઠિયાની રેસીપી. એની અંદર થોડો બેસન નાખવાનો. ત્યાર પછી રેડી થઈ જાય એટલે બે પરી તેલ નાખી દેવાનું. સરસ રીતે પછી મિક્સ કરી દેવાનું. મરચાંમાં ભરાય એ રીતનું ચિકાસ પડતું રાખવાનું, એટલે મરચું સારી રીતે ભરાય. આપણે દર ફેર બેસન ભરતા હતા, આ ફેર યુનિક કર્યું નવું કંઈક. ત્યાર પછી એક મરચું લેવાનું, મરચાંમાં આ માવો ભરવાનો. સારી રીતે અંદર સમાઈ રહે એ રીતનું મરચું ભરવાનું, એટલે છૂટું પડી ના જાય અંદર તળતી વખતે. સારી રીતે ભરાઈ જાય એ રીતના ફિટ કરવાનું. એને કહ્યું આજે કંઈક નવું બનાવો, એટલે આજે મમ્મીએ કીધું કે લા બનાવીએ આજે કંઈક નવું, એટલે કંઈક સારું નવું બનાવ્યું આજે. જો તમને રેસીપી ગમે તો લાઈક અને કમેન્ટ કરજો, સાથે સબસ્ક્રાઈબ પણ કરી દેજો. માવો મરચાંમાં ભરાઈ જાય ત્યાર પછી રેડી થઈ જાય બધું. ત્યાર પછી ગેસ ચાલુ કરીએ આપણે. ગેસ ચાલુ કરીને કઢાઈમાં તેલ નાખ્યું છે આપણે. રઈને મેથી નાખીએ. રઈ મેથી નખાઈ જતા પછી જીરું નાખીએ આપણે. જીરું નખાઈ જાય ત્યાં પછી મરચાં આપણે મૂકીએ, તળીએ. સારી રીતે મૂકીએ તો બધા મરચાં બળે નહીં આજુબાજુ, એ રીતના તેલના અંદર નાખીશું આપણે.
સારી રીતે સરસ થઈ ગયા છે, જોઈ શકો છો તમે. આને ઢાંકી દઈએ 5 મિનિટ માટે, પછી ખોલીશું પાછા. સરસ મજાના થઈ ગયા છે. 5 મિનિટ ઠરવા દઈએ. સરસ મજાનું આપણું તૈયાર થઈ ગયું છે રેસીપી. સરસ મજાના તૈયાર થઈ ગયા છે. આ રેસીપી તમે ઘરે પણ બનાવી શકો, મરચાં ભરેલી. કેવો લાગ્યો વિડીયો તમે કમેન્ટમાં જરૂરથી કહેજો.